હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોરનાં સાધલી ગામે ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરી દરમિયાન વાહન ચાલકોને પડતી મુશ્કેલીઓથી કોન્ટ્રાક્ટર સામે વાહન ચાલકોમાં રોષ જોવા મળ્યો. શિનોર તાલુકા સાધલી ખાતે બે કરોડ બત્રીસ લાખ ઉપરાંતના ખર્ચે સર્કલ તેમજ કાયાવરોહણ ચોકડીથી બસ સ્ટેન્ડ જવાના મુખ્ય રોડની બંને બાજુ ડ્રેનેજ લાઇનની કામગીરી હાથ ધરવામાં આવી છે. સમગ્ર કોન્ટ્રાક્ટની કામગીરી જેમાં એમવી એસ શાહ એન્ડ કો નામની એજન્સી દ્વારા કરવામાં આવી છે. એક તરફ જોવા જઈએ તો કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી જોવા મળી રહી છે, જેનો ભોગ વાહન ચાલકોને બનવાનો વારો આવ્યો છે.
હા, આગળથી આવ્યો.
તો આગળ કોઈ ડાયવર્ઝન મૂકવામાં આવ્યું છે?
ના, કોઈ નથી સાહેબ.
એટલે તમે અંદર આવી ગયા?
હા.
આગળ કંઈ બંધ કરવામાં નથી આવ્યો રસ્તો?
ના.
જઈ રહ્યા છો.
Vadodara થી.
શું પરિસ્થિતિ છે અત્યારે હાલ?
કઈ અહીંયા અહીંયા આ લોકોએ અચાનક રોડ બંધ કરી દીધો છે અને જવું છે તો હવે આગળ જઈ નથી શકતા.
અત્યારે હાલ?
આગળથી એ લોકોએ ડાયવર્ઝન આપેલું નથી, એટલે અમારે અહીંથી રિવર્સમાં જવાનું.
કોઈ બોર્ડ માર્યું.
કોઈ બોર્ડ માર્યું નથી અને જ્યારે કહીએ છીએ તો કે અમારી જવાબદારી નથી. આ રીતે ના ચાલે ને. હવે અમારે હવે અમારે હમણાં પણ એક ગાડી ગઈ આગળ, હવે એ પણ ગયો, હવે હું પણ રિવર્સ જઈશ તો આગળથી રોડ બંધ કરો ને, બરાબર છે ને? તો આ બધી તકલીફ ના થાય એવું કંઈ કરો, કોન્ટ્રાક્ટરને કહો આવી રીતે રિસ્પોન્સિબિલિટી કામ કરે.